અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વિધાનસભા પેટા ચૂંટણી માટેની પાંચ બેઠકો પર સાત મેના રોજ મતદાન યોજાશે. ચૂંટણી પંચ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ વ્યવસ્થાઓ કરવામાં આવી. આજે રાજ્યના દરેક બૂથ પર ઈવીએમ મશીન સાથે સ્ટાફ પહોંચી જશે. ગુજરાતમાં પચાસ હજાર સાતસો ને સિત્યાસી મતદાન મથક પર સાત મેના રોજ મતદાન યોજાશે કે જેમાં તેર હજાર છસો મતદાન મથક સંવેદનશીલ છે, જ્યારે એક પોઈન્ટ વીસ લાખ પોલીસકર્મી મતદાનના દિવસે ખડે પગે રહેશે. તમામ મતદાન મથકોએ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યના અનેક જિલ્લામાં છ, સાત અને આઠ મેના હીટવેવની આગાહી. ત્રણ દિવસ દરમિયાન ahmedabad શહેરનું મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમદાવાદીઓને આજે એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં શેકાવવું પડશે, એટલે કે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ahmedabad શહેરનું મહત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે કાલે સાત મેના લોકસભા ચૂંટણીનું મતદાન હોવાથી લોકોને કાળઝાળ ગરમીમાં અકળાવવાનો વારો આવવાનો છે. મતદાન કર્યાની નિશાની બતાવી આવતીકાલે એએમટીએસ બસમાં મફત મુસાફરી કરી શકાશે. આવતીકાલે સાત મેના રોજ ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાની ચૂંટણી યોજાવાની છે. ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તેના માટેના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે જે નાગરિકો પોતે મતદાન કર્યું હોય તેની આંગળી પર શાહીની નિશાની બતાવશે તેઓને ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા મુસાફરોને એક દિવસ માટે મફતમાં મુસાફરી કરવા દેવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. વાડજની જ્વેલરી શોપમાંથી ટોળકીએ સોનાની છત્રીસ ચૂની ચોરી. તો વાડજના શાક માર્કેટમાં આવેલી એક જ્વેલરી શોપમાં ગ્રાહકના સ્વાંગમાં આવીને રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ લાખની સોનાની છત્રીસ ચૂની ચોરી ગયેલ બે યુવક અને એક મહિલાની પોલીસે ધરપકડ કરી અને તમામ ચૂની કબજે કરી છે. વેપારી ચાર દિવસનો સ્ટોક ગણી રહ્યા હતા, તેમાં છત્રીસ ચૂની ઓછી હોવાથી સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં આ ત્રણેય ચોર ચોરી કરીને જતા દેખાયા હતા. ત્રણેય રિક્ષામાં આવ્યા હોવાથી પોલીસે ચાલીસ સીસીટીવી ફૂટેજના આધારે તેમના સુધી પહોંચી. ahmedabad પોલીસ કંટ્રોલ રૂમમાં મર્ડરનો ખોટો મેસેજ કરીને પોલીસને ગુમરાહ કરી. આજરોજ ahmedabad કંટ્રોલ રૂમમાં અજાણ્યા શખ્સે ઈસનપુર ચોકડી પાસે મર્ડર થયું છે તેવો મેસેજ. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચી ગયેલી પોલીસે ચેક કરતા આવી કોઈ જ ઘટના બની ન હોવાનું સામે આવ્યું, જેને પગલે ક્રાઇમ બ્રાન્ચના કર્મચારી કંટ્રોલ રૂમમાં ખોટો મેસેજ કરી પોલીસને દોડાવનાર વિરુદ્ધ માધવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. માધવપુરા પોલીસે જે નંબર પરથી ખોટો કંટ્રોલ મેસેજ કરવામાં આવ્યો તે ફોન ધારકનું નામ દિનેશ હોવાનું જાણવા મળ્યું છે. અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી પોલીસે તેને ઝડપી લેવાની કવાયત શરૂ કરી.
વિપક્ષ નેતાએ કોર્પોરેશનના ભેળસેળિયા પાણીનો વિડીયો વાયરલ કર્યો. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા પોતાના દાણી લીમડા વોર્ડમાં આવેલી કડીની ચાલીમાં પ્રદૂષિત પાણી આવતું હોવા અંગેનો વિડીયો વાયરલ કર્યો. નાગરિકોને મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર કેવું પાણી પૂરું પાડે છે તે દર્શાવતો આ વિડીયો જાહેર કરી જણાવ્યું હતું કે આવા પાણીના કારણે જ પાણીજન્ય રોગચાળામાં વધારો થઈ રહ્યો છે. ચોવીસ કલાક પાણી પૂરું પાડવાના ખોટા વાયદા તેમને જોઈતા નથી, પરંતુ એક કલાક માટે શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે. ahmedabadમાં ભાજપ વિરુદ્ધ ક્ષત્રિયોનું શક્તિ પ્રદર્શન. નરોડા ખાતેથી શરૂ થયેલી ક્ષત્રિય ધર્મ રથ યાત્રા નરોડા, કૃષ્ણનગર, બાપુનગર, ખોખરા, હાટકેશ્વર, અમરાઈવાડી થઈને સાંજે વસ્ત્રાલ ખાતે પૂર્ણ થઈ હતી. તો ધર્મ રથયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજના હજારોની સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા. આ ધર્મ રથ યાત્રા સાત કલાક સુધી યોજાઈ હતી, એટલે કે આ યાત્રામાં જય ભવાની, ભાજપ જવાનીના નારા લગાવવામાં આવ્યા હતા. ખોખરામાં રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. પોક્સોના ગુનામાં ત્રણ વર્ષથી ફરાર આરોપી ઝબ્બે. તો ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ બીએચ રાઠોડે પોલીસ સ્ટાફના માણસોને જરૂરી માર્ગદર્શન તથા સૂચના આપી હતી, જેના આધારે એએસઆઈ રવિરાજભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ખુમાનસિંહ જીલુભાને સંયુક્ત બાતમી મળી હતી કે ધોળકા ટાઉન પોલીસના અપહરણ તથા પોક્સોનો ગુનામાં ત્રણ વર્ષથી નાસતો ફરતો આરોપી ધોળકામાં ફરી રહ્યો છે. આથી પોલીસે બાતમીના આધારે છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપી જયંતિભાઈ ઉર્ફે ડેની કરશનભાઈ દેવી પૂજક, રહેવાસી ખાન તળાવ પાસે ધોળકાને ઝડપી પાડ્યો હતો. ગીપુરા તેલાવ વચ્ચે હાઈવે પર એક સાથે ચાર વાહન અથડાયા. અકસ્માતની ઘટનામાં બે લોકોને ઈજાઓ થતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા, જ્યારે અન્ય બે લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી. હાઈવે પર અકસ્માત થતા સાણંદથી સરખેજ તરફ ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, તેમજ કેટલાય વાહન ચાલકો રોંગ સાઈડમાં જતા સરખેજથી સાણંદ હાઈવે પણ અંદાજે વીસ મિનિટ સુધી ભારે ટ્રાફિક જામ થતા એક કિલોમીટર સુધી વાહનોની કતાર લાગી હતી. ahmedabadમાં mumbai થી ટ્રાન્સપોર્ટ મારફતે મંગાવવામાં આવેલો બિયરનો જથ્થો સાથે એકની અટકાયત. ahmedabadમાં લોકસભાની ચૂંટણી ટાણે જ દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસ સક્રિય થઈ છે. શહેરમાં ટ્રાન્સપોર્ટ મારફતે મંગાવવામાં આવેલો બિયરના જથ્થા સાથે એક શખ્સની ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે ટ્રાન્સપોર્ટમાં આવેલા બિયરના એકસો ને અડસઠ ટીન સહિત કુલ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.